હેલો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ જગપીર બાપાના મેળામાં. તો આપ સૌને એક નાની એવી ઝલક દેખાડી દઉં પહેલાં, ત્યારબાદ આપણે બાપાના દર્શન કરવા જઈશું.
હેલો ફ્રેન્ડ્સ, આપ સૌનું ફરીથી સ્વાગત છે મારી નવી ચેનલ દેવ બન્ના મોટો વ્લોગ્સમાં. એક નવા વિડીયોની સાથે નવા દિવસની શરૂઆત કરી રહ્યા છીએ. આશા કરું છું કે આપ સૌને મારો પહેલો વિડીયો પસંદ આવ્યો હશે. તો આપ જણાવજો મને, આપ સૌને મારો પહેલો વિડીયો કેવો લાગ્યો, એમાં શું મને કોઈ મારાથી કોઈ ભૂલ રહેતી હોય તો પ્લીઝ કોમેન્ટમાં મને જણાવજો અને કહેજો કે શું સુધારો કરવાની જરૂર છે. આજનો આપણો આ બીજો વ્લોગ છે, જે આપણે તમને જણાવ્યા પ્રમાણે કે આપણે જઈએ છીએ ગારિયાધારની માથે વીરડી ગામ પાસે જગપીર બાપાનું દરગાહ છે. ત્યાં કહેવાય છે એ પ્રમાણે કે ખટેરા મોઢે ખજૂર ખવાય છે અને બીજા દિવસે તમે જાઓ તો ત્યાં તમને ઠળિયો પણ જોવા નથી મળતો. ત્યાં એટલો સાથ છે જગપીર બાપાના. આપણે ઓલમોસ્ટ નીકળી ગયા છીએ. નીકળવું તો વહેલું, પણ થોડોક કામમાં મોડું થઈ ગયું છે. સામું બતાય છે, કદાચ જો આપ સૌને દેખાતું હોય તો આ છે હમત્યા ગામ હનુમાનજીનું મંદિર. પાલીતાણાથી 5 કિલોમીટર જ દૂર છે હનુમાનજીનું મંદિર. નાનું એવું ગામ છે, પણ હમત્યા હનુમાનજીનું મોટું સ્થાનક છે એ પાલીતાણા પાસે, કે જ્યાં હનુમાન જયંતિ હોય કે ચતુર્દશી હોય ત્યારે માનવ મહિનામાં એટલું ઉમટે છે અહીંયા કે બહુ મોટા પાયે એનો ઉત્સવ ઉજવવામાં આવે છે, હનુમાન જયંતિ હોય કે ચતુર્દશી હોય. આપણી એક બાજુ જુઓ તો શેત્રુંજય પર્વત છે કે ડુંગર, જ્યાં જૈનનું મોટું તીર્થધામ છે. આપમાંથી કોઈ જો જે વિડીયો જોતા હોય મારો અને એ ક્યારે જગપીર ગયા હોય તો મને જણાવજો કે ત્યાંનો તમારો અનુભવ કેવો રહેલો છે, કે તમે ત્યાંની કોઈ બાધા લીધેલી હોય અને તમને થયેલું હોય તો મને એનો જણાવજો કે તમને ત્યાંનો કઈ રીતનો અનુભવ રહ્યો છે. આશા કરું છું કે આપ સૌની ધૂળેટીમાં જેવી રીતે ધૂળેટીમાં રંગોથી તહેવાર કહેવાય છે, એ જ રીતે તમારી જિંદગીમાં દરેક રંગો ભરાઈ જાય, કે તમને કોઈ જાતની ગઈકાલની જે ધૂળેટી કહેવાય હોળી, હોળીમાં તો તમારે કોઈ પણ જે કાંઈ હોય કષ્ટી, એમાં હોળી એમની સાથે ભસ્મ કરી દે. જે કાલના વિડીયોમાં આપ સૌએ જોયું કે એક સ્કૂલના વિદ્યાર્થીઓ બધા ફ્રેન્ડ સાથે મળીને મસ્તી કરતા હતા. જ્યારે એ દ્રશ્ય મેં જોયું હતું ત્યારે હું મારા નાનપણના બધા જ મિત્રોને એટલો મિસ કરતો હતો.
કે તેને એ લોકો હવે પોતપોતામાં બધા પડી ગયા છે, કારણ કે સમય છે, સમય જતા વાર નથી લાગતી. આજે એ એના કામમાં એમાં પડી ગયા, હું મારા કામમાં પડી ગયો. હવે એ વીતેલો સમય પાછો નથી આવી શકતો. પણ આ એ છે કે જે મિત્રો હતા, જે હાલમાં પણ એ છે જ, પણ બસ એટલો છે કે એ એનામાં ખોવાઈ ગયા છે, હું મારામાં વ્યસ્ત થઈ ગયો છું. આપ સૌ મને એ જણાવો કે આપ સૌને કેવું લાગ્યું હતું એ મુમેન્ટ જોઈને? તમને શું શું યાદ આવી ગયું કે તમે તમારા બાળપણમાં શું એવી મસ્તી કરેલી તમારા મિત્રો સાથે? શું એ સમય તમને યાદ આવી ગયો? જ્યારે અમે નાના હતા ત્યારે એ બધા મિત્રો અમે સાથે ધૂળેટી રમતા. હેપી હોલી. બસ આવો જ એક દિવસ હતો કે જ્યારે અમે નાના હતા ત્યારે અમે પણ ગોત ઉઘરાવા ઊભા રહેતા, અમે રસ્તો બંધ કરી દેતા, અમે પણ કે માણસોને આવવા જવા નહોતા દેતા. શું થયું છે ભાઈની ગાડીમાં? જોઈએ, આપણેથી કાંઈ થતી હોય તો મદદ કરીએ. શું થયું છે વડીલ?
પેટ્રોલ ખૂટી ગયું હતું, પેટ્રોલ લેવા ગયો હતો. પછી હવે કોકમાં પેટ્રોલ નથી આવતું, એટલે કશું હવે આજે આવી ગયું છે.
કાંઈ મદદની જરૂર હોય તો કયો.
ના ના યાર, પેટ્રોલ નથી આવતું, બીજું શું?
પેટ્રોલ નાખવું હોય તો કાઢી દઉં.
ના ના, લઈ આવ્યો હું, 5 પીપળા જઈને લઈ આવ્યો, પણ ગાડીમાં એ કોકની અંદર કાંઈક કચરું આવી ગયું છે. પેટ્રોલ તો હતું જ તે, કેટલી કેક મારી તો ચાલુ ન થયું.
કાંઈ વાંધો નહીં, જરૂર હતી નહીં ભાઈને, પેટ્રોલ તો ખૂટી ગયું હતું પણ લઈ આવેલા, નહીં તો આપણે એને થોડું આપી દઈશ કે એ પાલીતાણા સુધી પહોંચી જાય. લીલી વાવને 5 પીપળા પહોંચ્યા છીએ, હજી થોડી દૂર છે આપણી મંજિલ તો, પણ ત્યાં સુધી આજુબાજુના નજારાની મોજ માણી શકો છો કે જે સિટીની અંદર આપણને આ જોવા નથી મળતું. આજુબાજુમાં આટલી હરિયાળી, એટલી લીલોતરી કે એટલી ઠંડક કે જે બધી જ રીતે આપણને ઠંડક આપતું હોય. વાતાવરણ પણ એટલું ઠંડુ છે કે ગરમીનો અહેસાસ નથી થવા દેતું. જ્યારે કે આપણે સિટીમાં હોઈએ તો ગરમી એટલી જ લાગે.
પણ અહીંયા આ લીલોતરીના હિસાબે ગરમી નથી થવા દેતી, વાતાવરણ ઠંડુ રહે છે. આથી ગારિયાધારનો રસ્તો પહેલાં જેટલો ખરાબ હતો ત્યારે એટલો જ સારો થઈ ગયો છે. પહેલાં તો પાલીતાણાથી ગારિયાધાર સુધી જવું એટલે કંટાળી જતા માણસો. હવે રોડ સરસ કરી દીધો છે કે જેથી તકલીફ નથી રહેતી. તમને ગાડી લઈને જવું હોય તો મજા આવે. પહેલાં કંટાળી જતા માણસો. આ પણ ત્યાં જ જાય છે ગાડી જગપીર જાત્રાએ લોકમેળાનો આનંદ લેવા માટે. આ જે રિક્ષા છે એ જઈ રહ્યા છે બધા શાક પર ખોડિયારમાં આવ્યા, કે જે જગપીરથી જાજુ દૂર નથી, નજીક જ છે. નાનો એવો ડુંગરા ઉપર ખોડિયારમાં બિરાજમાન છે. એવી જ રીતે ત્યાં લાપસી થતી હોય એ માટે ઘણા શ્રદ્ધાળુઓ કોઈ પણ દિવસે હોય છે. માટે તો માતાજીને ત્યાં સાક્ષાત બિરાજમાન છે. જેમ ચોટીલા ચામુંડમાં કહેવાય એવી રીતે અહીંયા શાકપર પણ ખોડિયારમાં છે. એ છે ગારિયાધારથી થોડેક આગળ આવેલું છે ખોડિયારમાંનું મંદિર. હવે ગારિયાધાર જાજુ દૂર તો નથી રહ્યું. ગારિયાધાર પહોંચીને તમને ત્યાંની ફેમસ ચા બતાવું કે જે ગારિયાધાર બસ સ્ટેન્ડની બહાર જ તે છે. આ જે જમણી બાજુ રસ્તો ગયો એ પરવડી ગામમાં જાય છે. આપણે સીધા જઈને ડાબી બાજુ વળી જવાનું છે આગળથી, એટલે આવી જશે સીધું ગારિયાધાર. આ પરવડી તમે અહીંથી પણ જઈ શકો અને આ અહીંથી ડાબી બાજુ વળતા આવી જાય ગારિયાધાર રોડ. હવે આમ ગણો એટલે આપણે ગારિયાધારમાં જ કહેવાય. આપણે ગારિયાધારમાં આવી ગયા તો આપણે સૌ ગારિયાધારની ફેમસ ચા પીશું. જણાવજો કોણે કોણે અહીંયા ચા પીધેલી છે ગારિયાધારમાં, કે જે બરોબર બસ સ્ટેન્ડની બાજુમાં જ તે બહારની સાઈડમાં છે. કહેવાય છે કે ગારિયાધારમાં સૌથી સારામાં સારી ચા આવે છે. જો આની સિવાય કોઈ બીજી ચા હોય ગારિયાધારની ફેમસ તો મને કોમેન્ટમાં જણાવજો, તો નેક્સ્ટ ટાઈમ આપણે ત્યાં જ તે જઈશું. પહોંચી ગયા છે અત્યારે ગારિયાધાર, કે જે મને જણાવજો ગારિયાધારમાં બીજો કોણ ચાવાળો એટલો ફેમસ છે, કોમેન્ટ કરીને કહેજો. હું તો મોસ્ટ ઓફલી અહીંયા જ આવું છું, મને ખ્યાલ છે ત્યાં સુધી ગારિયાધારની સૌથી સારામાં સારી ચા આવતી હોય તો એ આની આવે છે, દાતારની.
ફ્રેન્ડ્સ, આપ સૌ મને જણાવજો, આપને અહીંયા ક્યારેય ચા પીધેલી છે? દાતાર ચા ગારિયાધારની ફેમસ, કે આપ લોકોના મતે કોઈ બીજું છે ચાવાળા કે જે વધારે ફેમસ હોય? મને ખ્યાલ છે ત્યાં સુધી તો દાતારવાળાની સૌથી સારી ચા આવે છે. ફેમસ કરતાંય મહત્ત્વનું એ છે કે ચા સારી હોવી જોઈએ.
ફ્રેન્ડ્સ, આપ જોવો છો કે મંદિરની બાજુમાં જ તે લોક ડાયરો, ભજન ડાયરો રાખવામાં આવે છે કે જ્યાં ભજનનો સંતવાણી ગાવામાં આવે છે.
એના ઘટમાં સાહેબ ભેસે રે કોઈ ગુણતા ઘડ સમેતે, કોઈ ગુણતા ઘડ સમેતે.
માનવ મેરામણ ઉમટી પડેલું છે.